D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ મનુભાઈ ટાવરના સાતમા માળે આગની ઘટના બની હતી. આ આગને પગલે ચાર જેટલી ઓફિસને નુકસાન પહોંચ્યું છે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સામે મનુભાઈ ટાવર આવેલો છે. આ ટાવરમાં ભાજપ કાર્યાલય સહિત અનેક ઓફિસીસ, કોચિંગ ક્લાસ અને દુકાનો આવેલી છે. અહીંયા સાતમા માળે આજે આગ લાગવાની ઘટના સામે આવી હતી. આજે સવારે જ્યારે મોટાભાગની દુકાનો, ઓફિસો બંધ હતી ત્યારે સાતમા માળે ધુમાડો નીકળતા જ હોવાનું જાણ થતાં ફાયરને જાણ કરવામાં આવી હતી, જે બાદ ફાયર ફાઇટરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. આશરે અડધા કલાકની ભારે જહેમત બાદ સ્થિતિ થાળે પડી હતી. આ ઘટનામાં ચાર જેટલી ઓફિસમાં નુકસાન પહોંચ્યાનો અંદાજ છે. ફાયર ઓફિસર હર્ષવર્ધન પુવાર જણાવ્યું છે કે મનુભાઈ ટાવરના સાતમા માળે આગની જાણ થતાં જ જવાનો સ્થળ ઉપર પહોંચ્યા હતા. આવ્યા ત્યારે રૂમ બંધ હતા, ત્યારે તેને તોડીને કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગને લઈને બિલ્ડિંગની ફાયર એનઓસીને લઈને પણ તપાસ કરવામાં આવશે, જે બાદ જરૂર જણાશે તો આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
હું આવ્યો તમે લઈ આવો તે બીજો બીજો.